શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તરબૂચ અસલી છે કે નકલી તે કેમ જાણવું? તરબૂચ અસલી પ્રાકૃતિક રીતે ઉગેલું છે કે નકલી, કૃત્રિમ રીતે રંગેલું કે રાસાયણિક પ્રેરિત છે તે જાણી શકાય છે કેટલીક રીતો દ્વારા. એક. રંગની ચકાસણી કરો. અસલી તરબૂચની અંદરનો લાલ રંગ પ્રાકૃતિક અને એકસરખો હોય છે, જ્યારે નકલી તરબૂચમાં ગાઢ લાલ અથવા ખૂબ ચમકદાર રંગ દેખાય છે. જો તરબૂચની અંદર લાલ રંગ વધુ ગુલાબી અથવા અનિશ્ચિત રીતે ફેલાયેલો લાગે, તો તે નકલી હોઈ શકે. બે. પાણીમાં ચકાસણી કરો. તરબૂચનો એક ટુકડો સાફ પાણીમાં મૂકો. જો પાણીનો રંગ લાલ અથવા ગુલાબી થઈ જાય, તો એ સંકેત છે કે તેમાં રંગ મેળવવા માટે કૃત્રિમ રંગો ઉમેરવામાં આવ્યા છે. અસલી તરબૂચ પાણીમાં કોઈ રંગ છૂટતો નથી. ત્રણ. બીજનું નિરીક્ષણ. અસલી તરબૂચના બીજ કાળા અથવા ભૂરા રંગના હોય છે. જો બીજ ઘણા સફેદ અથવા બેશુમાર નરમ હોય, તો તે નકલી અથવા અનિશ્ચિત રીતે બદલી કરાયેલું હોઈ શકે. ચાર. સ્વાદ અને સુગંધ. અસલી તરબૂચમાં મીઠાસ અને સ્વાભાવિક ફળની સુગંધ હોય છે. નકલી તરબૂચનો સ્વાદ વધુ પડતો મીઠો અથવા બેચવ લાગે તો તેમાં રાસાયણિક ઉપયોગ થયો હોઈ શકે. પાંચ. પીલું દાગ અને છાલ ચકાસો. અસલી તરબૂચની તળિયે પીલાશ પડતી જગ્યાએ ફિલ્ડ સ્પોટ હોય છે, જે બતાવે છે કે તે સ્વાભાવિક રીતે ઉગ્યું છે. જો તરબૂચ સંપૂર્ણ રીતે એકસમાન લીલો હોય, તો તે અનિશ્ચિત પ્રેરિત હોઈ શકે. આ રીતો દ્વારા તમે તરબૂચ પ્રાકૃતિક છે કે નહીં તે જાણી શકો.